કે ખરેખર ઓબીસી એસસી એસટી સમાજનું હજી ઠેકાણા નથી, કે આ સમાજની નોંધ લેવાય, નકર આવનારા સમયમાં ખૂબ જ ભયંકર પરિણામ આવશે. કોઈ પણ ફેરફાર ન થાય નકર ઓબીસી એસસી એસટી સમાજ બે હજાર સત્યાવીસમાં એક જ્વાળામુખી થઈને ફાટશે. સાડા છ કરોડની જનતામાં અઢી કરોડ કોળીને ઠાકોર સમાજ છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satya Samarpan news. આજે વાત કરવી છે પાટીદાર સમાજના ઈડબ્લ્યુએસ મુદ્દે. ત્યારે એક કોળી સમાજના પ્રમુખ દ્વારા એક ઈડબ્લ્યુએસ મુદ્દે પાટીદાર સમાજનો ઈડબ્લ્યુએસનો મુદ્દે લઈને મુખ્યમંત્રીને છે તે પત્ર લખવામાં આવ્યો હતો. ત્યારે આપણે સીધા જ વાત કરીશું હિતેશભાઈ ઠાકોર સાથે કે હિતેશભાઈ, તમે પાટીદાર સમાજ દ્વારા ઈડબ્લ્યુએસનો જે તે માંગણીનો મુદ્દો છે તેને લઈને તમે મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો હતો, શું કહેશો?
સાહેબ, મેં પત્ર એ બાબતમાં લખ્યો હતો કે ઈડબ્લ્યુએસની છેલ્લા બે ચાર દિવસથી ટીવીના ટીવી મીડિયમ અને સોશિયલ મીડિયાના માધ્યમથી અવારનવાર ચેનલોમાં ચાલુ છે. એટલે મેં મુખ્યમંત્રીને એક ભાજપના કાર્યકર્તા અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના રાજકોટ જિલ્લા પ્રમુખ તરીકે મારી ફરજ આવે છે કે ખરેખર ઓબીસી એસસી એસટી સમાજનું હજી ઠેકાણા નથી, કોઈ જગ્યાએ હજી ક્યાંય નથી, કોઈ ડેરીમાં નથી, યાર્ડમાં નથી, કોઈ સરકારી ક્ષેત્રે નથી, કોઈ રાજકીય ક્ષેત્રે હજી આ સમાજ પાપા પગલી ભરી રહ્યો છે. એટલે આવનારા સમયમાં આ સમાજને બે હજાર સત્યાવીસમાં ખૂબ જ વેગવંતો બની રહ્યો છે. એટલે બે હજાર સત્યાવીસમાં સરકારમાં એક જવાબદાર વ્યક્તિ તરીકે મારે બોલવું જોઈએ કે આ સમાજની નોંધ લેવાય, નકર આવનારા સમયમાં ખૂબ જ ભયંકર પરિણામ આવશે.
ઓબીસી, એસટી અને એમ કહેવાય કે એ એની નોંધ છે તે લેવામાં આવે છે કે કેમ?
ખરેખર સાહેબ, હજી અનામત આંદોલન મુદ્દો જે ઊભો થયો તે પછી હવે હજી ખબર પડી છે કે આનો આપણે લાભ કહેવાય, આ તે હજી શરૂઆત થઈ છે. હજી તો આ સમાજને હજી કોઈ પણ જાતનું પહેલું પગથિયું છે. ખરેખર દેશ આઝાદ થયો ત્યારથી અત્યાર લગનમાં ધારાસભ્ય, સંસદ સભ્યની કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જે સીટો છે તે યથાવત એમનેમ જ છે. ત્યાં અન્ય સમાજના આગેવાનો ધારાસભ્ય થઈને છેલ્લા ચાલીસ ચાલીસ પચાસ પચાસ વર્ષ ત્યાં બેઠા છે. તો અમારા એક સમાજના આગેવાન તરીકે ઓબીસી એસટી જાગૃત થઈ રહ્યો છે અને આવનારા સમયમાં આ સમાજનો ખાલી એક વિકાસ થાય ને તો બે હજાર સત્યાવીસમાં આ ખૂબ જ સારું પરિણામ આપી એમ છે સરકારને ઓબીસી એસસી એસટી સમાજ.
ઈડબ્લ્યુએસ મામલે તમે સરકાર સામે નિર્ણય લેતા પહેલાં તમે સવાલો કર્યા છે, શું સવાલો કર્યા છે?
સવાલમાં સાહેબ એ જ કર્યું છે કે જે સુખી સંપન્ન સમાજ આપણે ઈબીસી આપી છે એમાં એમના દીકરા દીકરીઓ ભણે ગણે આગળ વધે, એને સરકારી લોનું મળે છે, એમાં અમે સહમત છીએ. સમાજ દરેક સમાજ ભેગા હોવા જ જોઈએ, પણ બાબા સાહેબના બંધારણ મુજબ જે ઓબીસી એસસી એસટી સમાજના જે બંધારણ થઈ છે એમાં અડધો ટકો પણ કોઈ પણ ફેરફાર ન થાય, નકર ઓબીસી એસસી એસટી સમાજ બે હજાર સત્યાવીસમાં એક જ્વાળામુખી થઈને ફાટશે અને એનું એક વિપરીત પરિણામ આવશે. એટલે સરકારમાં એક સરકારના કાર્યકર્તા તરીકે અમારી ફરજ આવે છે કે આ અમારે સરકારને રજૂઆત કરવી જોઈએ.
હિતેશભાઈ, EWS અને ઓબીસીનું જો વર્ગીકરણ કરવામાં આવે તો શું સમસ્યા ઉપજે એમ છે?
સમસ્યા છે ઓબીસી એસટીને ખરેખર બહુ ઝાઝો જ ફાયદો થાય એમ છે. હું તો કહું વર્ગીકરણ થાય ને તો ખબર પડે કે આ સમાજની શું છે, જાતિ આધારિત ગણતરી થાય, પછી આ દરેક સમાજો આગળ વધતા થાય. નાના નાના સમાજો ઘણા છે અને ખૂબ જ પછાત. આજ સાડા છ કરોડની જનતામાં અઢી કરોડ કોળીને ઠાકોર સમાજ છે. આજે કઈ જગ્યાએ છે? હજી હજી એવડો બધો વેગવંતો અને જે કાંઈ અમારા સમાજમાં આગેવાનો બેઠા છે તો એની રીતે એનું થાય એટલી મહેનત કરે છે, પણ હજી એવડો બધો સમાજ ડેવલપિંગ નથી થયો.
તો હિતેશભાઈ, તમારી આગળ માંગ શું છે?
બસ બે હજાર સત્યાવીસમાં ઓબીસી એસસી એસટી સમાજ જાગૃત થાય અને જાગૃત થઈ રહ્યો છે. અને આ બે હજાર સત્યાવીસમાં સરકારને એક કાર્યકર્તા તરીકે મારે કહેવું જોઈએ કે સાહેબ, આ સમાજની નોંધ લેજો અને જે કાંઈ ઓબીસી એસટીનું કમિશન બેહાડો અને આની ખરેખર પરબારી અમલવારી થાય અને આ સમાજને જલ્દી આના હકને અધિકાર મળે.
તો આ હતા આપની સાથે કોળી સમાજના પ્રમુખ હિતેશભાઈ ઠાકોર. હવે જોવાનું રહ્યું કે આ પત્ર મુદ્દે હવે સરકાર શું નિર્ણય લેશે એ પણ એક જોવાનું રહ્યું. વધુ અપડેટ જોવા માટે આપ જોતા રહો Satya Samarpan news.